2-3 દિવસ પહેલાં ખાંભાની અંદર એટ્રોસિટીની ફરિયાદ થવાના કારણે વેપારી મંડળના એસોસિએશન દ્વારા જે ખાંભા ગામ બંધ કરવામાં આવ્યું હતું, તે એસોસિએશન મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ હરિયાણી, જેની સાથે આપણે અમરેલીના સામાજિક કાર્યકર એડવોકેટ નવચેતનભાઈ પરમારે વાત કરી હતી, એ રેકોર્ડિંગ પણ આપણે મૂક્યું હતું. આપણે ખાંભા ગયા હતા, એમને મળવા ગયા હતા, પણ એ ભાઈ આપણને મળ્યા નહોતા. ગઈકાલે સાંજે મેં મહેન્દ્રભાઈને ફોન કર્યો હતો અને એમને કીધું હતું કે ભાઈ, તમે નિર્ણય એવો લઈ લીધો કે એટ્રોસિટી ખોટી છે, એટલે તમે પોતે જજ બની ગયા. જે ભાઈ સાથે આપણે ચર્ચા થઈને એવું કહેતા હતા કે ના ભાઈ, એવું નથી કે હું નથી બોલ્યો, એનું રેકોર્ડિંગ મૂકું છું. મેં એને ત્યાં સુધી કીધું કે સમાજની માફી માંગી લ્યો, જેથી કરીને આ મુદ્દો પતી જાય. તો હરિયાણીભાઈનું એવું કહેવાનું થતું હતું કે ભાઈ, અમારે આજે મિટિંગ છે ને કાલ મિટિંગ છે, મિટિંગ પત્યા પછી ખબર પડે. એટલે આપણે એની સાથે વાત કરી કે ભાઈ, તમે એટ્રોસિટી સાચી છે કે ખોટી એ જાણવા માટે તમે એક બે દિવસ રાહ નહોતી જોઈ અને તમે જે તમારી રીતે જજમેન્ટ લઈ લીધું, તો હવે સમાજની માફી માંગવી પડે અને જો માફી નહીં માંગો તો તમારી સાથે જે વાત થઈ છે તે હું યુટ્યુબ ઉપર મૂકું છું અને સમાજના લોકો તમને ફોન કરશે એનો જવાબ આપજો. ત્યારે હરિયાણીભાઈ એવું કીધું હતું કે ભાઈ, હું હનુમાન ચાલીસાના પાઠ કરી રહ્યો છું, એ પૂરું થાય પછી વાત કરું. જો કે એ હનુમાન ચાલીસાના પાઠ એના પૂરા થયા કે નથી થયા આપણને ખબર નથી, એનો ફોન આવ્યો નથી, પણ મેં એને ફોન કર્યો, ભાઈ ફોન રિસીવ નથી કરતા. અમારી બંનેની જે કંઈ વાત થઈ છે એ રેકોર્ડિંગ આમાં મૂકું છું અને સમાજના લોકોને અને આગેવાનોને કહું છું કે ભાઈ, એને ફોન કરી અને તેને જણાવો કે દલિત સમાજના લોકો વિશે તમે જે ભય ફેલાવવાની વાતો કરી છે, એવા કાંઈ અમારા દલિતના છોકરાઓ કે સમાજના લોકો હથિયારો લઈને રોડમાંથી ફરતા નથી. એટ્રોસિટી સાચી છે ખોટી એ કોર્ટનો પ્રશ્ન છે અને એ સાબિત કોર્ટમાં કરવાનું છે અને ફરિયાદી અને આરોપી એ બંનેનો વ્યક્તિગત પ્રશ્ન છે. એમાં તમે જે બધા ભેગા મળી અને દલિત સમાજને ઉતારી પાડવામાં જે મહા મહેનત કરી અને ગામ બંધ રાખ્યું છે, એ પણ જ્યારે ચૂંટણીનો માહોલ હોય, આચારસંહિતા લાગુ હોય અને આચારસંહિતાનો ભંગ કરેલો, પૂર્વ મંજૂરી વગર ગામ બંધ કરાવ્યું છે, એટલે તમે પણ કાયદાની વિરુદ્ધ ગયા છો, તો મહેરબાની કરી અને દલિત સમાજની માફી માંગી લ્યો, અન્યથા પછી તમારી પણ કાયદેસર કરવામાં આવશે. રેકોર્ડિંગ મૂકું છું, શાંતિથી સાંભળજો. ભાઈનો નંબર છે, વાત કરજો.
જય શ્રી રામ, બોલો ભાઈ.
મહેન્દ્રભાઈ હરિયાણી બોલે છે?
હાજી બોલો ભાઈ.
vasant chavda બોલું છું અમરેલી.
હા નમસ્કાર સાહેબ, બોલો બોલો.
હવે તમારો જે ઓલો કાલનો વિડીયો અમે જોયો છે એમાં તમે પોતે જજ થઈ ગયા છો કે એટ્રોસિટી ખોટી છે, તો તમે કેવી રીતે ખોટી કહી દી?
હાજી. હમ હમ. મેં ક્યાં કીધું ખોટી જગ્યા?
તો આવેદનપત્ર તો એવું જ દીધું છે.
નહીં, આવેદન પત્ર વાંચી લેજો, એવું મેં ક્યાંય ઉલ્લેખ નથી કર્યો.
અરે ભાઈ, મેં તમારા જે આજ તકમાં તમે બાઇટ આપીને એની હારે વાત કરીને એ એમ કહે છે કે આવેદનપત્ર લખ્યું છે ને એમ બોલ્યા છે.
નહીં નહીં, એવું નથી બોલ્યો ભાઈ, સાહેબ, ભૂલ વાત.
હું તમને રેકોર્ડિંગ મોકલું, આજકાલવાળા હારે મારે વાત થઈ હતી. અને બીજું એ તમને કહેવાનું કે એ ગિરીશભાઈની ને બાબાભાઈની જે કાંઈ પર્સનલી મેટર હતી અને ગિરીશભાઈ બાબાભાઈ માથે ફરિયાદ કરી, એ બેયનો પ્રશ્ન છે, બરાબર?
હાજી હાજી. હા હા.
તમે કેમ આટલું બધું ઓલું કર્યું કે દલિતોનો અમારે ભયનો માહોલ છે, એટલે અમારા છોકરાઓને કઈ બંદૂક લઈને રખડે રોડમાં?
ના ભાઈ, એવી ક્યાં વાત કરી સાહેબ, તમે શું યાર વાત કરો?
તમે કહો છો બાઇટમાં કે આખો એટ્રોસિટી થઈને અમારા વેપારીઓમાં ભયનો માહોલ છે, એટલે એવો તો કેવો ભયનો માહોલ?
અને મેં
અમારા છોકરા કઈ તલવારું બંદૂક લઈને રખડે છે?
ના ના ભાઈ, એવું તો એ ભાઈ અરે વાત થઈ ગઈ, તમારા વકીલ સાહેબ છે ને આપડા ભાઈ, શું નામ? ત્યાંથી અમરેલીથી જ આવ્યા હતા.
એટલે એમ નહીં, તમે અત્યારે ઉતારી તો પાડ્યા કાલના વિડીયોમાં બાઇટ આપીને, અને હવે પછી
ના ના, એમાં શું છે, એ બધું સમાધાન ઉપર આવી ગયું છે બધું, એટલે પૂરું થઈ જાય.
એ સમાધાન ઉપર આવ્યું, એ પર પ્રશ્ન એનો બેયનો છે, પણ તમે જે આમ સમાજને આડે હાથ લીધો છે એનું અમારે શું સમજવાનું?
હા, એટલે હું કઈ ઉજળિયાત વર્ગમાં નથી, હું ભાઈ બક્ષી પંચ વાળો છું, બરોબર છે.
ભલે તમે જે કોઈ બક્ષી પંચમાં આવતા હોય, તમે ઓબીસી બક્ષી પંચમાં આવતા હોય, વસ્તુ અલગ છે, પણ તમે આ જે તમે એસોસિએશનના પ્રમુખ છો ને,
હું એમાં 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 એમની હું ક્યાંય ભાઈ, હા, હું ચૂકીને ક્યાંય નથી બોલ્યો, મારા બધા શબ્દો તમે જોઈ લેજો.
બરાબર? અને તમે જે ગામ બંધ કરાવવા માટે આ બધું કર્યું એના માટે તમે પૂર્વ મંજૂરી લીધી હતી?
હું નથી ગયો ક્યાંય, સ્વયંભૂ છે સાહેબ.
સ્વયંભૂ નહીં. અરે હું તમને મેસેજ ના, તમારો મેસેજ હોતે ને એમાં ગ્રુપમાં પીડ્યો છે, સ્ક્રીનશોટ નાખું,
સાહેબ, 2 મિનિટ ચાલુ છું, હનુમાન ચાલીસા ચાલુ છે.
બરાબર? એટલે એમ નહીં, હું તમને ગ્રુપમાં મેસેજ છે એનો સ્ક્રીનશોટ નાખું, તમે એમ કહો છો કે સ્વયંભૂ છે, એટલે તમે એના પ્રમુખ છો, એટલે તમે તમારી જવાબદારીમાં જે આવતું હોય તો તમે મંજૂરી લીધી હતી ગામ બંધ કરવા માટેની?
એ ભાઈને કીધું છે મેં, ભાઈ જે કાંઈ માફા માફી થાય અમે કરી લેવું અહીં.
તો સાહેબ તમે માફી માંગી લ્યો સમાજની.
હા, એ થઈ જાય.
ક્યારે?
એ વાત હાલે છે અહીંયા, બપોરે મિટિંગ છે ને કાલે મિટિંગ છે પાછી હો.
એટલે હજી મિટિંગ થાય પછી વાત ચાલશે.
ભાઈ કોઈક ભેગું થવું જોઈએ, કાલે લગભગ બે આવી જાય.
તો આપણે પણ પેલા તો મોટી માનો થવાય ને મારા વાલા.
હવે આમાં શું છે ભાઈ સાહેબ, બધું જે છે હું એકલો જ નતો ભાઈ.
ના ના, પણ તો આપણે પ્રમુખ છીએ તો આપણે પ્રમુખ હોય એટલે એનો મતલબ એમ છે કે પ્રમુખ કે ને એટલે વાયણવાળા બધા આજ પાડે.
ના ભાઈ, એવું કઈ પ્રમુખ નું બધું હાલે જ એવું ન હોય ભાઈ.
તો રાજીનામું આપી દો પ્રમુખ પદેથી.
હા, એવું કરજો બીજું.
અને માફી માંગી લ્યો સમાજની સાહેબ, નકર હું જો આ અત્યારે તમારી હારે જે વાત થઈ છે ને, હું અત્યારે યુટ્યુબમાં ચડાવું છું મારી ચેનલ ઉપર, સમાજ ફોન કરશે ને જવાબ આપતા રહેજો.
હા, ના ના, થઈ જાય ભાઈ, બે દી ચાલવા, બે દી ચાલવો થઈ જાય.
બરાબર? ના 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 ના, જાળવવા બાળવવાની વાત ન હોય. તમે બે દી જાળવ્યા હતા કે એટ્રોસિટી સાચી છે ખોટી છે આપણે જાણી લઈએ પેલા એમ.
હું હનુમાન ચાલીસા કરી લઉં પછી ફોન કરું.
બરાબર?
હા,
એટલે બે દી નથી જાળવવું, મને અડધી પોણી કલાકમાં જવાબ આપો, નકર હું પછી યુટ્યુબમાં તે મૂકું જ, પછી સમાજને જવાબ આપજો હો.
હું હનુમાન ચાલીસા કરી લઉં ભાઈ. શું નામ કીધું?
હા, પણ પૂરા કરીને મને ફોન કરો ને હનુમાન ચાલીસા.
હા હા હા.
હા હા.